ઉત્તરાયણનો તહેવાર હવે નજીક છે અને તે પહેલા જ બજારમાં વિવિધ પ્રકારની ચિક્કી જોવા મળે છે. અલગ અલગ અંદાજિત 35થી વધુ પ્રકારની ચિક્કી ઉપલબ્ધ છે બજારમાં, જેમાં સિંગ ચિક્કી, માવા ચિક્કી, સેન્ડવિચ ચિક્કી, મનમોજી ચિક્કી, દાળિયા ચિક્કી, ચોકલેટ ચિક્કી બજારમાં ઉપલબ્ધ છે. અને ચિક્કીના ભાવ પણ અત્યારે જોવા મળે છે. માવા ચિક્કીનો 240, જ્યારે સિંગની ચિક્કીના 200 રૂપિયા કિલોનો ભાવ બોલાઈ રહ્યો છે. મનમોજી ચિક્કીનો ભાવ 260 રૂપિયા કિલો અને તલ ચિક્કીના ભાવ 220 રૂપિયા કિલો છે. દાળિયા ચિક્કીનો ભાવ 200 રૂપિયા અને કોપરા ચિક્કીનો ભાવ 300 રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. ચોકલેટ ચિક્કીનો ભાવ 280 રૂપિયા, સેન્ડવિચ ચિક્કીનો ભાવ 320 રૂપિયા વેચાઈ રહી છે. ઉત્તરાયણના તહેવારના દિવસે મોટા પ્રમાણમાં ચિક્કીનું વેચાણ થતું હોય છે અને ગત વર્ષની સરખામણીએ ચિક્કીના વ્યવસાયમાં આ વર્ષે મંદીનો માહોલ હોય તેવું વેપારીઓને લાગી રહ્યું છે. છેલ્લા એક અઠવાડિયામાં ગ્રાહકનો ધસારો જોવા મળે તેવી આશા છે.
અહીંયા દરેક પ્રકારની ચીક્કી એ લોકો ખજૂરની, આની સિંગની ચીક્કી, તલની ચીક્કી, એવા ઘણી ફ્લેવરની ચીક્કી એ લોકો વેચાણ કરે છે અને દર સાલ કરતાં એમની ક્વોલિટી બી દર વખતે સારી જ હોય છે. હું ઘણા વર્ષોથી આની ખરીદી કરું છું. ગઈ સાલ કરતાં આ વખતે ભાવ બી વ્યાજબી જ છે, ભાવમાં કોઈ એવો વધારો લાગતો નથી અને એકંદરે ક્વોલિટી બી સારી આવે છે અને હું ચીક્કીની ખરીદી દર વખતે કરું જ છું.
ચીકીમાં ગઈ સાલના ભાવમાં આ સાલમાં કોઈ વધારો છે નહીં અને ગરાગીમાં એકંદરે ગઈ સાલ કરતાં ઠંડી ઓછી પડી, એના કારણે ગરાગી ઓછી છે, પણ હવે ઠંડીનું છે અને ઉત્તરાયણનો ટાઈમ આવ્યો હતો તો ગરાગીની આશા છે. સિંગ ચીકી છે, તલ ચીકી છે, માવા, કેડબરી, કોપરા, દાળિયા, મનમોજી, ખજૂર પાક, અડદિયા પાક, સાલમ પાક. સિંગ ચીકી બધી 200 રૂપિયાથી ચાલુ કરીને 600 રૂપિયા સુધી અલગ અલગ વેરાયટીમાં છે.